Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે એક આખી વેબસાઇટનું ફ્રન્ટ એન્ડ બનાવ્યું અને હવે આ વિડીયોની અંદર આપણે એ જે website બનાવી છે એની અંદર બીજા પેજ કઈ રીતે ઉમેરવા એ આપણે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એક્ઝામ્પલ ફોલ્ડર ઓપન કરીશું અને આ એક્ઝામ્પલ ફોલ્ડરની અંદર આ વેબસાઇટવાળું જે ફોલ્ડર છે એ આપણે ડબલ ક્લિક કરીને ઓપન કરીશું. તો અહીંયા આપણને જોવા મળે છે કે આ ઓલરેડી આની આપણે ચર્ચા આગળ કરી ગયા. તો આપણે પહેલાં index.html open કરીશું અને index.htmlની અંદર તમે જેમ જોયું હતું કે અહીંયા આપણે કોઈ વસ્તુ સેવ નથી કરેલી. તો આપણે પહેલાંમાં પહેલું તો એ કરવાની જરૂર પડશે કે આને બધાને લિંક આપવાની જરૂર પડશે. પહેલી આપણે હોમ માટે લિંક આપીએ index.html, એટલે આપણે index.html લખી દઈશું. આ બીજા બધાના પેજ અત્યારે નથી બનાવેલા એટલે આપણે નથી લેતા, પણ હું તમને એક કોન્ટેક્ટ પેજ બતાવું છું કે જે આની આગળ આપણે ઓલરેડી ફોર્મ વેલિડેશનની અંદર એક નાનું ફોર્મ બનાવેલું હતું. તો એ ફોર્મ ધારો કે મારે અહીંયા લઈ આવવું હોય તો કઈ રીતે લઈ આવવું એ આપણે ચર્ચા કરીશું. તો આપણે અહીંયા આ જે હેઝ માર્ક છે એને આપણે કાઢી નાખીશું. contact.html આપણે લખી દીધું. શબ્દની ઉપર જ્યારે ક્લિક કરીશું ત્યારે contact.html file ખુલવી જોઈએ. હવે આપણે પહેલાં આને સેવ કરીશું. એટલે આવી રીતે બધાની લિંક આપણે પહેલાં લખી દેવાની છે. પહેલાં બધાની લિંક લખી દેવી એટલા માટે જરૂરી છે કે જેથી બધામાં આપણે કોપી કરીએ ત્યારે એક સરખી વસ્તુ આપણને મળી જાય. તો આપણે પહેલાં ઇન્ડેક્સની અંદર ઓલરેડી આ બે વસ્તુ લખી દીધી. હવે આ આખા જ પેજને આપણે સેવ એઝ કરી દઈશું કોન્ટેક્ટ માટે, એટલા માટે કે આપણે આ મેનુ વગેરે બધી વસ્તુની જરૂર છે. જ્યારે હું તમને જો આને રન કરીને બતાવું, રન કરી અને એને ફૂલ સ્ક્રીન કરીએ તો આપણને જોવા મળશે કે આ જે બધી વસ્તુ છે, આ મેનુ વગેરે છે, એ આપણે એમનું એમ રહેવા દેવું છે. જો આપણે ઈચ્છીએ તો આ સ્લાઇડર પણ એમનું એમ જ રહેવા દઈ શકીએ અને ફક્ત આપણે આટલી વસ્તુ કાઢી નાખી અને એની જગ્યાએ આપણે નવું પેજ મૂકી શકીએ અને આ ફૂટર વગેરે પણ એક જ સરખું રહેવા દેવું છે. તો આપણે જેટલી વસ્તુ કાઢી નાખવી હોય એટલી આપણે કાઢી નાખી શકીએ, જેટલી રવા દેવી હોય એટલી રવા દઈ શકીએ. પણ આ મેનુ જે છે એ અગત્યનું છે કે આપણને દરેક પેજની ઉપર મળવું જોઈએ. તો જો આપણે ASP.NET વગેરે શીખીશું ત્યાર પછી આપણે એ પણ જોઈશું કે કઈ રીતે આ મેનુ છે એને પણ આપણે ડાયનેમિક બનાવી શકીએ. પણ અત્યારે આપણે એને મેન્યુઅલ રીતે જોઈશું અને એટલા માટે આપણે એને મિનિમાઇઝ કરી અને આ આખા પેજને જ આપણે સેવ કરી લઈશું. અથવા તો આપણે અહીંયાથી આમ વસ્તુને સિલેક્ટ કરીને કોપી કરવી હોય તો પણ કરી શકીએ, પણ આપણે એવું નહીં કરતા વધારે આસાન રીત આપણે વાપરીએ છીએ કે ફાઇલમાં જઈ સેવ એઝ કરી લઈશું અને સેવ એઝ આપણે ધ્યાનમાં રાખીશું કે website ફોલ્ડરની અંદર જ જવું જોઈએ અને અત્યારે એનું નામ index.html છે, એને બદલે આપણે contact.html કરી દઈશું. એટલે આપણે લખીશું contact.html.
અને ત્યાર પછી આપણે એને સેવ પર ક્લિક આપી દઈશું. જેવું સેવ પર ક્લિક આપ્યું એટલે અહીંયા તમે જોશો કે આપણે બતાવે છે કે contact.html છે. તમારે કન્ફર્મ કરવા માટે આને આપણે બંધ કરી દઈએ ટોટલી અને ત્યાર પછી અહીંયા જોશો તો તમારું contact.html file આવી ગયેલી હશે અને એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એડિટ વિથ નોટપેડ કરીશું તો એ ફાઇલ ઓપન થઈ જશે. તો આ એક વખત ઓપન થઈ જાય ત્યાર પછી આપણે જે જે બાબતો બદલવી છે એ આપણે ધ્યાનમાં રાખીશું. હવે અહીંયા અત્યારે આપણે મેનુ વગેરે બધું એમનું એમ જ રાખવું છે, એટલે આપણે એને કશાને ચેન્જ નહીં કરીએ. સ્લાઇડરને બધાને જ આપણે કાઢી નાખવું છે, એટલે આ જે સેક્શનવાળું એ છે એને રવા દઈશું અને અહીંયાથી બિગેન સેક્શનનું જે કોમેન્ટ છે એના પછીની બધી વસ્તુ આપણે કાઢી નાખીશું. આપણે કીબોર્ડથી પણ સિલેક્ટ કરી શકીએ અથવા માઉસથી આપણે આ રીતના પણ સિલેક્ટ કરી શકીએ. તો આપણે આ બધી વસ્તુને સિલેક્ટ કરતા જઈશું. આખી વસ્તુ આપણે સિલેક્ટ કરી લઈશું, જેટલી વસ્તુ આપણે ડિલીટ કરી દેવી છે. તો આ સાઇડ બાર વગેરે બધું કશું જ આપણને નથી જોઈતું, ખાલી આપણને ફૂટર સેક્શન જોઈએ છે. એટલે આ સેક્શનની ઉપર અહીંયા આપણે આ અહીં સુધીનું એન્ડ મેઇન કન્ટેન્ટ છે એ પણ આપણે ધારો કે લઈ લઈએ, એટલે અહીં સુધીનું આપણે સિલેક્ટ કરી લઈશું. આ સેક્શન એની ઉપર સુધીનું આપણે ડિલીટ કરી દેવા માંગીએ છીએ. એટલે આ બધી વસ્તુ સિલેક્ટ કરી કીબોર્ડ પરથી ડિલીટ કી દબાવીશું એટલે બધી વસ્તુ ડિલીટ થઈ જશે. અને તમે જોશો કે અહીંયા હવે કશું જ નથી. હું આને સેવ કરીને જો આટલાને જો હું રન કરું, ઓલરેડી રન કરેલું છે એટલે આપણે એને જે મેઇન પેજ છે એ જ છે, એટલે આપણે કોન્ટેક્ટની અંદર ક્લિક કરીશું તો આપણને જોવા મળશે કે કોન્ટેક્ટની અંદર અત્યારે કશું જ જોવા નથી મળતું. એટલે આપણે આને પાછું ક્લોઝ કરીએ. contact.html ચાલુ છે એટલે આપણે પહેલાં એક કામ કરીએ કે અહીંયાથી index.htmlને પણ પાછી ઓપન કરી લઈએ. એટલે index.html છે એને આપણે રન કરવા માંગીએ છીએ. રનમાં જઈશું અને ગૂગલ ક્રોમમાં આપણે રન કરીશું. હવે જેવું ગૂગલ ક્રોમમાં રન કરીશું એટલે આપણને આખું જે મેઇન આપણી સાઇટ હતી એ ચાલુ થઈ ગયેલી જોવા મળશે. અને હવે એની અંદર આપણે જો કોન્ટેક્ટ પેજની ઉપર ક્લિક કરીશું તો આપણને જોવા મળશે કે કોન્ટેક્ટ પેજ દેખાશે ખરું, પણ એમાં કોઈ જ કન્ટેન્ટ નથી, અત્યારે આખું ક્લિયર છે. અને પાછું હોમ પર ક્લિક આપીશું તો હોમ પર આવી જશે. તો આપણે આને અહીંયા નીચે ચાલુ જ રહેવા દઈએ. અહીંયા આવીને આપણે આ જે ઇન્ડેક્સ ફાઇલ છે એને પણ ચાલુ રહેવા દઈએ અને કોન્ટેક્ટ ફાઇલની અંદર આપણે બધો ડેટા ઉમેરીએ. પણ હવે એ ડેટા ઓલરેડી આપણી પાસે તૈયાર છે તે જ લઈ લેવા માંગીએ છીએ આપણે, અને એટલા માટે આપણે એક્ઝામ્પલ ફોલ્ડરમાં જઈએ અને એક્ઝામ્પલ ફોલ્ડરની અંદર આ જે 49 નંબરની અંદર આપણે જે વસ્તુ લીધેલી હતી, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડિટ વિથ નોટપેડ કરીને બતાવું કે એ ફોર્મ વેલિડેશન માટેનું હતું. અને આપણે રન કરીને પણ પાછું એક વખત જોઈ લઈએ. તો જો આપણે જેવું રન કરીશું આઈઈની અંદર એટલે આપણને જોવા મળશે કે આ રીતનું આપણું ફોર્મ વેલિડેશનનું હતું અને આ બધી બાબતો ફંક્શનાલિટી આપણે ચાલુ કરેલી હતી. તો આ જે આખું પેજ છે એ આપણે ત્યાં કોપી કરી દેવા માંગીએ છીએ. પણ હવે એમાંથી કેટલી કેટલી બાબતો અને ક્યાં કોપી કરવાની એ આપણે સમજવાનું છે. તો પહેલી વસ્તુ તો આપણે એ યાદ રાખવાનું છે કે આ જે વેલિડેશનવાળી લિંક છે એ આપણે કોપી કરવાની જરૂર પડશે. એટલે આપણે આ એક આખી લાઇન સિલેક્ટ કરી લઈએ, કીબોર્ડ પરથી કંટ્રોલ સી કમાન્ડ આપીશું, આપણા કોન્ટેક્ટવાળા પેજની અંદર જઈશું અને અહીંયા જે સીએસએસ આપણે એડ કરેલી છે એની સાથે આપણે એડ કરી દઈશું. એટલે અહીંયા આપણે કર્સર મૂકી અને આપણે કંટ્રોલ વી કરીશું એટલે આખું એડ થઈ જશે અને અહીંયા આપણે હેડ ટેગને સેટ કરી દઈશું. એટલે હવે આપણી પાસે બે સીએસએસ ફાઇલ છે, એક આપણી style.css અને એક validation.css. તો એ આપણે પહેલી વસ્તુ મૂકી દીધી. ત્યાર પછી આપણે આ જે બોડી ટેગની અંદરનું આખું ફોર્મ વેલિડેશન છે એ આખું લેવાનું છે. એટલે આપણે બોડી ટેગની અંદર કીબોર્ડથી આખું વસ્તુ સિલેક્ટ કરી લઈશું. એટલે આપણે આખી વસ્તુ અહીંયા બોડી ટેગ સુધીનું સિલેક્ટ કરી લઈએ. હવે ફોર્મ સુધીનું સિલેક્ટ કરીએ. આ બે ઓલરેડી જેએસ ફાઇલ છે એ ત્યાં લિંક કરેલી છે એટલે એને બધું લેવાની જરૂર નથી. એટલે આટલાને આપણે લીધું. એડિટમાંથી આપણે ડાયરેક્ટલી કોપી પણ કરી શકીએ અથવા કીબોર્ડ પરથી પણ કરી શકીએ. કન્ટેન્ટમાં આપણે જતા રહીએ અને કન્ટેન્ટની અંદર આ જે સેક્શનવાળું આપણે ડિલીટ કરી દીધેલું હતું એ સેક્શનવાળા જગ્યાએ જઈ કર્સર મૂકી અને આપણે એડિટમાંથી પેસ્ટ કરી દઈશું. એટલે આખો પેજ છે અહીંયા આવી ગયું. પણ હવે એની સાથે આપણે એટલું પણ યાદ રાખવાની જરૂર છે, આને આપણે થોડુંક ફોર્મેટ પણ કરતા જઈએ કે જેથી વધારે સારું દેખાય અને આપણને ખબર પડે. એટલે આપણે આ બધી વસ્તુને પાછી સિલેક્ટ કરીશું અહીંયા સુધીનું આપણું જે છેલ્લા સુધીનું, અને પછી આપણે કીબોર્ડ પરથી ટેબ કી આપીશું તો આમ અંદર જતું તમને દેખાશે. જે હું ટેબ કી આપું છું તમને દેખાશે કે અંદર જતું રહે છે અને અહીંયા આના બરોબર જોઈએ છે. વધારે જો થઈ ગયું હોય તો શિફ્ટ અને ટેબ આપણે આપીશું તો પાછું બહારની સાઈડ આવી જશે. એટલે આપણે અહીંયા ગોઠવી દીધું કે જેથી આપણને ખબર પડે કે આ સેક્શનની અંદરની વસ્તુ છે. એટલે આપણે આ વસ્તુ લઈ લીધી અને એની સાથે સાથે આપણે જે એક વેલિડેશન જેએસ હતી તે પણ કોપી કરવાની જરૂર પડશે. એટલે આપણે આ આખી સિલેક્ટ કરી લીધી, એડિટમાંથી આપણે કોપી કરી લઈએ. કોન્ટેક્ટ પેજની અંદર જઈશું અને એની અંદર નીચે અહીંયા આપણે my script પછી કે એના પહેલાં આપણે લિંક કરી શકીએ, કારણ કે સ્ક્રિપ્ટની અંદર આપણે કદાચ જો એને કંઈક વધારેનું એ કરવું હોય તો આપણે કરી શકીએ, એટલા માટે આપણે એને પહેલાં લિંક કરીશું. એટલે આપણે અહીંયા ઉપર મૂકી દીધી અને માય સ્ક્રિપ્ટને આપણે નીચે લઈ લીધું. સેવ કરીશું આપણે અને રન કરતાં પહેલાં આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આ પેજની અંદરથી આપણે બધી વસ્તુ કોપી તો કરી લીધી, પણ એની સાથે સાથે એક્ઝામ્પલ ફોલ્ડરની અંદર પણ આપણે કોપી કરવાની જરૂર પડશે. તો પહેલાં સીએસએસ ફોલ્ડરની અંદર જઈએ, જ્યાં જે validation.css file હતી એ આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી કોપી કરીશું. પાછા આપણે એક્ઝામ્પલ ફોલ્ડરમાં જઈશું, 50 નંબરના એક્ઝામ્પલવાળા ફોલ્ડરમાં જઈશું અને આ સીએસએસની અંદર એને પેસ્ટ કરવી છે. એટલે આપણે સીએસએસની અંદર જઈ માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને પેસ્ટ કરી દઈશું. એટલે અહીંયા આ ફાઇલ આવી ગઈ. પાછા એક્ઝામ્પલ ફોલ્ડરમાં જતા રહીએ અને જેએસવાળી ફાઇલમાં જઈએ અને વેલિડેશન ફોર્મની જે જેએસ ફાઇલ છે એને પણ આપણે કોપી કરી લઈશું. એક્ઝામ્પલ ફોલ્ડરમાં જઈએ, website ફોલ્ડરમાં જઈએ, જેએસ ફોલ્ડરમાં જઈશું અને અહીંયા આપણે એને પેસ્ટ કરી દઈશું. એટલે આ રીતે દરેક જે જેએસ ફાઇલ અને સીએસએસ ફાઇલ આપણને જરૂરી હોય એ અહીંયા આપણે કોપી કરવાની રહેશે, આપણે ધ્યાનમાં રાખવાનું છે. અત્યારે આપણી પાસે કોઈ ઇમેજીસ નથી, પણ જો ઇમેજીસ હોય તો એ ઇમેજીસ પણ અહીંયા આપણે કોપી કરવાની રહેશે, આપણે ધ્યાનમાં રાખવાનું છે. આ બધી વસ્તુ સેટ થઈ ગઈ. હવે આપણે ઇન્ડેક્સને પાછી રન કરીશું, જો કે આપણી પાસે ઓલરેડી રન કરેલી જ છે, એટલે આપણે એને ચાલુ કરીશું અને હવે આપણે કોન્ટેક્ટની ઉપર ક્લિક કરીશું, તમને જોવા મળશે કે આખું કોન્ટેક્ટ પેજ જે છે એ અહીંયા આવી ગયેલું તમને જોવા મળે છે. અને અત્યારે જો કે એનું વધારે ફોર્મેટ આપણે નથી કરેલું, એટલા માટે આ બટન વગેરે બહુ ફોર્મેટ નથી કરેલા જોવા મળે છે ને. આપણે એને અહીંયાથી થોડું નીચે કરવું હોય કે આપણે આ ફોર્મ વેલિડેશન એ બધું કરવું હોય તો એ આપણે અહીંયા આવીને પાછી સીએસએસ ફાઇલ આપણે ઓપન કરવાની જરૂર પડશે. એટલે અહીંયા આપણે આ જે સીએસએસ ફાઇલ છે વેલિડેશન ફોર્મ.cs એને પાછી એડિટ કરી અને અહીંયા આપણે કરવાનું રહેશે. પણ અત્યારે આપણે બધું નથી કરતા, ફક્ત એટલું જોઈએ કે બધી ફંક્શનાલિટી ચાલુ થઈ ગઈ છે કે કેમ. જેમ આપણે જોયેલું હતું કે અહીંયા ડાયરેક્ટલી સબમિટ પર ક્લિક આપીએ તો આ બધી લિંક આવતી હતી, અને એ જ રીતે જો આપણે અહીંયા એક બે કેરેક્ટર ટાઈપ કરીએ તો રેડ લાઇન આવતી હતી, અને જો ત્રણ કેરેક્ટરથી વધારે ટાઈપ કરીએ તો એમાં ગ્રીન લાઇન આવી જતી હતી. તો આ બધી ફંક્શનાલિટી છે, આ બધી ફંક્શનાલિટી હવે ચાલુ થઈ ગયેલી છે અહીંયા, એ આપણને જોવા મળે છે. હવે આખું પેજ પણ ચાલુ થઈ ગયું છે, પણ અત્યારે તમે જોશો તો તમને એક બાબત જોવા મળશે કે contact.html page આપણને અહીંયા ચાલુ જોવા મળે છે, પણ આપણને અહીંયા હોમ જ બતાવે છે. એનું કારણ શું છે કે આપણે એક્ટિવ લિંક છે એ બદલવાનું ભૂલી ગયા છે. એટલે આપણે આને એક વખત ક્લોઝ કરીશું અને આપણે આને પણ વેલિડેશનવાળાને પણ ક્લોઝ કરીએ. પણ હવે જો index.htmlમાં જઈશું તો અહીંયા આપણે એક આઈડી લખેલી હતી, આઈડી એક્ટિવ, કે અત્યારે આપણું હોમ પેજ એક્ટિવ છે. તો કોન્ટેક્ટવાળા પેજની અંદર જઈશું, કોન્ટેક્ટવાળા પેજની અંદર આપણે જોઈશું તો હજુ પણ આપણે આઈડી અહીંની અહીંયા જ રવા દીધી છે, હોમની અંદર જ. એ આપણે બદલવાની જરૂર પડશે. એટલે આપણે હવે અહીંયાથી આપણે એને કંટ્રોલ એક્સ કરીને કાઢી નાખીશું અને એને આપણે કોન્ટેક્ટવાળા પેજની અંદર નાખી દઈશું કે આ અત્યારે એક્ટિવ આઈડી છે. સેવ કરી દઈશું. એવું આપણે દરેક પેજ માટે અલગ અલગ કરવાની જરૂર પડશે. જો કે આપણે jQuery વગેરે વાપરીને પ્રોગ્રામથી પણ એને ડાયનેમિકલી પણ કરી શકીએ, પણ એ થોડી અઘરી બાબત બને. જો કે આપણે જે આના પછીનું સર્વર સાઇડ પ્રોગ્રામિંગનું tutorial જોઈશું એની અંદર એ બધી બાબતો પણ આપણે જોઈશું કે કઈ રીતે આપણે આને ડાયનેમિકલી કરવું. અત્યારે આપણે મેન્યુઅલી કરીએ છીએ કે હોમ પેજની અંદર જે એક્ટિવ લિંક હતી એ આપણે અહીંયા ગોઠવી દીધી. હવે આપણે પાછા ઇન્ડેક્સની અંદર જઈએ, રનમાં જઈએ અને એને આપણે ગૂગલ ક્રોમમાં ચાલુ કરીશું તો આપણને હવે અહીંયા હોમ એક્ટિવ જોવા મળે છે. જેવું આપણે કોન્ટેક્ટ પર ક્લિક કરીશું તો હવે તમને કોન્ટેક્ટ પેજ આવી ગયેલું જોવા મળશે અને કોન્ટેક્ટવાળું એ છે એ એક્ટિવ જોવા મળશે, હોમવાળું બંધ થઈ ગયેલું છે. અને હવે હોમ પર આપણે પાછો ક્લિક કરીશું, હોમ પેજ છે એ આવી જશે. એટલે હવે આપણે આ બેમાંથી કોઈ પણ વસ્તુમાં આપણે ટોગલ કરવું હોય કરી શકીએ અને વસ્તુ આપણને જોવા મળશે. તો આપણે આને બંધ કરીશું અને આશા છે કે તમને ખ્યાલ આવી ગયો હશે. જો કે એકવાર હું તમને સમરી કરી દઉં કે આપણે જે પણ નવું પેજ બનાવવાનું હોય એ પેજની અંદર આપણે જેટલી કોમન વસ્તુ હોય એ બધી કોપી કરીને લાવી દેવાની રહેશે. ત્યાર પછી જે એક્ટિવ લિંક હશે એ બદલવાની થશે, એનો જેટલો સેક્શન આપણે ના જોઈતો હોય એને કાઢી નાખી અને એ જગ્યાએ નવું જે HTML code છે એ આપણે ડાયરેક્ટલી અહીંયા ટાઈપ કરી શકીએ, અથવા તો જો આપણી પાસે કોઈ જગ્યાએ તૈયાર હોય તો એને આપણે કોપી કરીને મૂકી દઈ શકીએ. તો આ રીતે આપણે એક પેજ એડ કરવાનું થશે. પણ જ્યારે પણ આપણે પેજ એડ કરીએ ત્યારે આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે કે એની જેટલી પણ JS file હોય કે એની CSS file હોય એ પણ આપણે સાથે કોપી કરવાની રહેશે અહીંયા આપણા ફોલ્ડરની અંદર. નવું પેજ જે છે એ નવું પેજ પણ તમે ઉમેરીને જુઓ અને આના પછીના જે સર્વર સાઇડ પ્રોગ્રામિંગના tutorial હવે આવશે કે જેની અંદર આપણે વધારે ડાયનેમિક પેજ અને સર્વર સાઇડ આપણે કઈ રીતે આ પેજને હેન્ડલ કરી શકીએ એ બધી બાબતો આપણે જોઈશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।